નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બનાસકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સામે ભવ્ય જીત થઈ છે. ગેનીબેન ઠાકોરને વિજય થતા કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જોકે ગેનીબેન ઠાકોરે વિજય થયા બાદ બનાસકાંઠાના મતદારોનો આભાર માન્યો હતો, ત્યારે વિજય રૂપાણીએ તેમને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે નિવેદન આપતા કહ્યું કે જેમ જેમ રૂઝાન આવતા ગયા તેમ તેમ ભાજપના હાથમાંથી લીડ જતી રહી હતી. આગળ તેમણે જણાવ્યું હતું કે અમારી સીટો ઘણી ઘટી છે, પણ અમારી પાસે બહુમત રહેશે. ગુજરાતમાં કોંગ્રેસની એક બેઠક પર જીત થતા તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસમાંથી જે બેન ચૂંટાઈને આવ્યા તે સમ ખાવા પૂરતા છે. મિત્રો, ચૂંટણી પરિણામની વાત કરીએ તો આ વખતે પરિણામોએ બધાને ચોંકાવી દીધા છે. આ ચૂંટણીમાં ભાજપને અનેક આશાવાદી બેઠકો પર હારનો સામનો કરવો પડ્યો છે. આ હાર ભાજપને પચાવવી મુશ્કેલ છે. દેશની 30 સીટો ઉપર જોરદાર સ્પર્ધા ચાલી રહી હતી, પરંતુ ભાજપનો જાદુ ચાલ્યો ન હતો. અયોધ્યામાં પણ ભાજપની હાર થઈ છે.